Valsad જિલ્લાના ગુંદલાવ ગામે નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈના હસ્તે નવનિર્મિત પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. આશરે એક કરોડ અડસઠ લાખના ખર્ચે નિર્મિત આ શાળામાં વિદ્યાર્થીઓ શિક્ષણ યાત્રા શરૂ કરશે. લોકાર્પણ પ્રસંગે કનુ દેસાઈએ શિક્ષકોને શિષ્યવૃત્તિ યોજનાઓ માટે વિદ્યાર્થીઓને તૈયાર કરવા અનુરોધ કર્યો હતો.
નાણાં, ઊર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી Kanubhai દેસાઈએ Valsad તાલુકાના ગુંદલાવ ખાતે અંદાજિત રૂપિયા એક પોઈન્ટ અડસઠ કરોડથી વધુના ખર્ચે નવનિર્મિત ગુંદલાવ પ્રાથમિક શાળાનું લોકાર્પણ કર્યું હતું. સાથે સાથે જ શાળાની વેબસાઇટ પણ લોન્ચ કરી હતી. લોકાર્પણ પ્રસંગે મંત્રીએ સૌને અભિનંદન પાઠવતા કહ્યું હતું કે વિદ્યાર્થીઓ સારું શિક્ષણ મેળવે અને ભવિષ્યમાં ખૂબ સફળ થાય. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાવી હતી. વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સરકારે ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ માટે સરસ્વતી અને નમો લક્ષ્મી શિષ્યવૃત્તિ યોજના શરૂ કરાવી છે. આ સ્કોલરશીપ મેળવવા માટે શિક્ષકોએ વિદ્યાર્થીઓને તૈયાર કરવા. આ શાળામાં પ્રવેશ સાથે જ વિદ્યાર્થીઓ મા સરસ્વતીની આરાધના કરે છે, જે આ શાળાનું સુંદર આયોજન છે. વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે શાળાના લોકાર્પણની શુભેચ્છા આપતા પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. શાળાના આચાર્ય રાજેશભાઈ પટેલે સ્વાગત પ્રવચન કર્યું હતું. મંત્રીએ શાળા બાંધકામમાં મદદ કરનાર દાતાનું પણ સન્માન કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ મીનાબેન ઠાકોર, Valsad પ્રાંત અધિકારી વિમલભાઈ પટેલ, સરપંચ નીતિનભાઈ પટેલ, જિલ્લા અને તાલુકાના સંગઠનના પ્રમુખ, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો હાજર રહ્યા હતા.
આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ એક સારો નાગરિક બને, દરેકનું નામાંકન થાય અને અભ્યાસ કરીને એકવીસ વર્ષ પૂરા કરીને આપણા દેશની અને ગુજરાતની સેવામાં જોડાય, એ અનુસંધાને આપણા દેશના વડાપ્રધાન અને ત્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે પ્રવેશોત્સવ શરૂ કરેલો. અને અત્યારે કે વિદ્યાર્થીઓ અભ્યાસમાં વધુ આગળ વધે, આ શાળાએ તો એમાં પ્રગતિ કરી છે, પરંતુ સરસ્વતી અને નમો લક્ષ્મી આ બે યોજના સરકારે અત્યારે શરૂ કરી છે અને નવથી બાર સુધીના વિદ્યાર્થીઓને એમાં ઘણો બધો ફાયદો થવાનો છે. એટલે કે હું શાળાના પ્રિન્સિપલને જણાવીશ કે આપણે બધા વિદ્યાર્થીઓ સરકારથી તૈયાર કરીને જો આમાં આગળ વધે તો આમાં આવકની મર્યાદા સરકારી સ્કૂલમાં જે બાળક અભ્યાસ કરે એના માટે નથી, તો આપણે સૌ વિદ્યાર્થીઓને આનો લાભ અપાવીએ એવી પ્રાર્થના.
શિક્ષણ એ સમાજમાં ઉર્જા ભરતું સાધન છે અને આવા વિઘ્નહીન શાળા લોકાર્પણ કાર્યક્રમો એ નવા યુગની શરૂઆત સૂચવે છે. ગુંદલાવમાં શાળાનું લોકાર્પણ અને વેબસાઇટ લોન્ચ સાથે સ્થાનિક વિદ્યાર્થીઓ માટે નવી તકોના દરવાજા ખુલ્યા છે. વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે શિષ્યવૃત્તિનો લાભ મળી શકે તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે અને એ પ્રયત્નોનું એક જીવંત ઉદાહરણ જોવા મળે.